કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશ નાશાય ગોવિંદાય નમો.
નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છે કબીર રાધા કૃષ્ણ પોશાક ભંડારમાં કૃષ્ણ ભગવાનના લાલાના વાઘા લેવા.
મારે અહીંયા કાનાને સુવા માટે ખાટલા મળે છે, તાપણ છે. કાનાને ફરવા માટે લઈ જવા માટે ટોપલી પણ છે. અમારી પાસે ઠાકોરજીને સુવા માટે સોફા કમ બેડ પણ છે.
અમારે ત્યાં લગ્ન પ્રસંગમાં છોકરીઓને આપવા માટે આ ફેન્સી ટોપલી પણ તમને મળી જશે.
મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણનું બાલ સ્વરૂપ એટલે કે બાલ ગોપાલ, લડ્ડુ ગોપાલ. અને લડ્ડુ ગોપાલને આપણે તૈયાર થયેલા જોઈએ ને શણગાર સજાવેલા, એટલે આપણને એમ થાય કે હજી આનાથી વધારે શણગાર સજાવવું, હજી કંઈક નવું કરવું, હજી ભગવાન કૃષ્ણ બાલ ગોપાલ માટે કંઈક આનાથી પણ સારો શણગાર સજાવવું. તો મારે મળે ક્યાં, મને લેવા કઈ જગ્યાએ જવું? તો તમે અડાજણ વિસ્તારમાં આવેલું છે પાલનપુર એરિયામાં કબીર રાધાકૃષ્ણ પોશાક ભંડાર. મિત્રો, અહીંયા આ બેન જે છે ને કોમલબેન અને એની આખી ટીમ સાથે મળી અને અહીંયા બાંસુરી, મુકુટ અને ડ્રેસ કે જે આમની સ્પેશિયાલિટી છે, આમની માસ્ટરી છે, એ બધું જ તમને ઓર્ડર મુજબ બનાવી આપે છે. અને અહીંયા તમને ઓર્ડર મુજબ વાઘા, મુકુટ અને હાર તો બ- બનાવી આપે, પણ અહીંયા તમને એ સિવાય કાનની બુટ્ટી, હાથ પગના કડા, પગની પાયલ અને વિવિધ પ્રકારના ઝૂલા અને વિવિધ પ્રકારના સોફા કમ બેડ, સિંહાસન પણ તમને અહીંયા મળી જશે. અને તમારે કાનુડાને બહાર જો ફરવા લઈ જવો હોય ને ટોપલીમાં બેસાડીને, તો અહીંયા તમને એ ટોપલી પણ મળી જશે. અને વાલાના વાઘા જો તમારે રૂબરૂ જોવા હોય ને તો આ જગ્યાએ એડ્રેસ પર પહોંચી જજો અને આ રીલ્સ દરેકને મોકલી દેજો.